જ્યેષ્ઠરાજં બ્રહ્મણા બ્રહ્મણસ્પદયાન શૃણવન્નો દિભિસ્સીદ સાદનમ મહ વધાવો રિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ. હવે આ શ્રીફળ મૂક્યું છે ત્યાં સોળ વખત વધાવવાનું, બબ્બે દાણા કુળદેવી સાથે. ઓમ ગૌર્યય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ.
હા જો સાલા, હજુ તો કાઉન્ટર ચાલુ થયું છે અને આ લેવા આવી ગયો પહેલો, અને મફત એમને એમ થોડી કહે છે.
સૌથી પહેલા અમે છીએ.
એ જ કીધું.
અલા, એક પ્લેટમાં ખાઈએ અમે.
હે
મેનર્સ કહેવાય, એક પ્લેટમાં ખાઈએ બે.
ના ના, ઘણી છે લા, લો ખાઓ.
તારી પ્લેટ, અરે ના યાર, તારી પ્લેટ બચાવી.
શું એક પ્લેટમાં? અરે નથી બચાવી ભાઈ, ખાઓ ને. વાહ, અહીંયા હજુ લાગશે, હજુ મેઇન કોર્સમાં હજુ વાર છે. મેં કેવા બધા તો આમ બધા આમ પબ્લિક આમ
આય આય એ
આમ આમ જો ઉપરથી નીચે આમ બધા આમ કેવો લાગે,
એક નંબર.
એક નંબર ને.
એ અંધારું આવે આમાં. આય ચમકે વાગે. એ ફેન આ, એ ફેન આ, એ હમણાં નહીં, પછી શૂટિંગ ચાલે.
ઓહો, Sir please sir,
Hi, how are you? How are you Pravinbhai?
અરે
લો.
વિનિયો ડીશ લઈને આ લો, લઈ લો, પકડી લો.
અરે વિનય, શું છે આ બધું?
હા ભાઈ,
આગળ થોડી જગ્યા રાખજો ને, આગળ વાળા બે ત્રણ બેસી જાવ, પાછળ વાળા ઉભા રહો. પેલા બધા લઈ લો, બે ત્રણ બે મિનિટ સુધી તો કરવાનું છે, બરાબર? લઈ લો પેલા બધા. ઓકે, રેડી? એની સામે જોઈને લગાવો. હવે તમે બી સામે લગાવો ફ્રેન્ડ્સ ને બધા.
ચલો મૂકી દો. લાગવાનું બંને જણે પ્રાર્થના પૂર્વકમ નમસ્કરોમિ. જળ મૂકો બંને જણ બે ચમચી ભરીને. ધૂપમાગ્રાપયામિ દીપમ દર્શયામિ નૈવેદ્યમ પુરતો નિધાય. ઉપર આપણે કર્મના શાસ્ત્રી
આ લોકોને કીધું નાસ્તો ચાલુ થયો તો ફટફટ ફટફટ આવી ગયા, પણ જો ચાલુ થયા એ જેવો આયા એવું બંધ થઈ ગયો. તો હા, વિનય પહેલા ઉભો હતો લાઈનમાં, વિનય પહેલા ઉભો હતો.
અલા મને કે સમોસા આપો, સમોસા આપો.
હે, શું કહે તું?
એક વાર તો જમી
સમોસા માંગતો હતો ક્યારનો. પેલા કે ભાઈ પતી ગયા તો કે બનાવો ને બીજા.
મારો એક વાર વારો ના આવ્યો, પેલા મારો બીજી વાર આવી ગયો.
હળવું એટલું ન કરવાનું. હા,
મામેરામાં કોણ નાચે, ચાલો જોવા જઈએ. મામેરામાં કોણ કોણ નાચે, ચાલો જોવા જઈએ રે.
આ પછી વેચવાનું છે. હવે થોડો વેચવાનું છે, ચોકલેટો પતાના જે હોય એ વેચી દેવાનું.
મામેરામાં હેતલબેન નાચે, ચાલો જોવા જઈએ. કોમલ કોમલ કોમલ.
ચાર ચમચી ભરીને જલ ચડાવો એમની ઉપર ગ્રહ મંડલાય.
એટલે વિનિયાના એઝ યુઝ્યુઅલ જોઈ લે.
ભલા એ પતી ગયો આનું તો
એટલે એ તો આવો
પતી ગયું.
ચીની વાળો કેટલા ચીની વાળો કે કે આ આ ક્યાં ચાઇના નો અહીંયા આવી ગયો.
કુશાલ મોબાઈલ નહીં છોડતો કુશાલ. બાપરે, લાય એને,
ઇન્ડિયા નહીં તો ના પાડો.
લાય ભાઈ, રહેવા દે, રહેવા દે. ખોટી લાઈનમાં જાઓ, મેડિકલ બિલિંગ ગોવા જતા રહો કસિનોમાં.
અહીંયા નાઇટ શિફ્ટ તો કરી.
શું શું
પત્તા ચીપતા આવડે પણ રમતા નહીં આવડે. મસ્તી કરે.
જીતા ઈડા.
એને જેટલું આવડે એટલું કોઈ નહીં આવડતું.
ના ના એવું નહીં, મને જરાય નહીં.
હા જો જો નવું છે નવું સુમિતલાલ, હજુ ઉપર ચડી જાય થોડી.
પાસ કરાય ને.
તમારા દવે તમારા બર્થડે નો સોદો કરવા બેઠા.
કાલ રીટાબેનની બર્થડે માં શું આપશો એ પ્રમાણે ભરત બુઆ કે હોટલમાં લઈ જાય.
હર્ષદભાઈ છે કઈ આગળ? એ તો દેખાતા
આ રહ્યા. બે બે ભાઈબંધો, બે ભાઈબંધો.
ભાઈ, હવે એક કામ કરો, હવે એક કામ કરો, ભરત કુમારને સાઈડ પર મૂકી પેલા હર્ષદભાઈને બજારમાં બોલાવો.
બધી સાચી જ હશે.
બધે બધા.
અરે, એવું નહીં હોતું.
સત્તા ઉભો રે, સત્તા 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 સત્તા. હાલ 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 હાલ, સત્તા નાખા ને.
સત્તા અમારી જ વારી આવશે.